દર્શન થયા છે અને એક ક્ષણ માટે દર્શન થયા અને થોડી વારમાં જોયું તો ભગવાનનું સ્વરૂપ અદૃશ્ય થયું છે. નારદજીને ભગવાનની યાદ આવે છે અને મનમાં વિચાર કરવા લાગ્યા કે હજી મને દર્શન થાય. આંખ બંધ કરી પણ કાંઈ ઝાંખી થઈ નહીં. એમ વિચાર કરવાથી દર્શન તો કે થતા નથી, કૃપાથી થાય, અનુગ્રહથી થાય, કરુણાથી થાય. અહીંયા નારદજીને ભગવાનનો સાક્ષાત્કાર થયો, દર્શન થયા અને મનમાં વિચાર કરવા લાગ્યા, પ્રયત્ન કર્યો પણ ફરી વખત એને ઝાંખી તો કે ન થઈ, તો ન થઈ. બીજી બાજુ શાસ્ત્ર કહે છે કે આકાશવાણી થાય છે કે તમને દર્શન નહીં થાય, એમ તમારા ભાગ્યમાં આ જન્મમાં હતા એટલા દર્શન થયા, પછી બીજા દર્શન તમને થશે. શાસ્ત્ર કહે છે કે પેલાના જમાનામાં જેણે ભક્તિ કરી એને બધાને ઝાંખી થઈ. મીરાબાઈને તો કે એને સાક્ષાત દર્શન થયા. એની બાજુમાં ઝૂલે આવીને શ્યામ મુરલીધર બેસતા હતા અને દર્શન દેતા હતા.
ત્યાં દર્શન કરી આવો, ત્યાં જઈ ત્યાં જઈ.
દર્શન એની ઝાંખી એવી મનોહર લાગે નારદજીને કે મને રંગ લાગ્યો તારો સાવરિયા, હવે તો હું તો તારા રંગે રંગાઈ મારા શ્યામ, ભલે મને દુનિયા કરે બદનામ, મુખડો જોઈને મને રંગ તારો લાગ્યો. મેરી ચુંદરી મેં પડ ગયો દાગરી, કેસો ચટક રંગ ડાર્યો, શ્યામ મેરી ચુંદરી મેં પડ ગયો દાગરી. એવા રંગમાં કે રંગ છાંટ્યો તો છાટ હવે પૂરે પૂરો, રંગ છાંટ્યો તો છાટ હવે
પૂરે હરે કૃષ્ણ.
કાન તારાથી દૂર ના રેવાય, રંગ રસિયા આવો તે રંગ મને કેમ છાંટ્યો, કાન તારાથી દૂર ના રેવાય.